ગેડુજી લે ઘઉં આયા છે, હવે કેટલા દાડો સુધી પાણી પીવા આવી જાય?
પીવાઈ ગયા છે અને તમારા આગે ટમાટર વાયા છે હાલે જ ના.
એટલે માર હાગો તો ટૂંકા જીવનો છે, હાલતો હશે, એક નંબર નો બુંજી છે.
તો અહીંયા લઈને જવરાય.
એટલે હગા પાસે જો જાવું છે. એટલે પેલો ચિયો પડ્યો દારૂ.
જોવા ના. એટલે આ તો વિરાજી છે.
એટલે કોઈ ચોથી વિરાજી એ
વિરાજી, આ શેનું પોટકું પડ્યું છે? દારૂ જ નહીં લઈને આયા?
પણ આપણે અડવરાય ને એમાં શું છે યાર, તો એકડા પડ્યો.
એ વિરાજી,
પેલા વિરાજીને ઉઠાડો. વિરાજી,
એટલે વિરાજી, એટલે આ તો કેટલો પી ગયા છે દારૂ છે.
એટલે આટલો બધો પીવરાતો હશે, પોને નહીં રાત દાડાનું.
ઉભા થા વિરાજી, ઓળો હે ઘેર લઈ જાઓ હવે એને.
હેડો
આ સીરી લાવવા જો, પકડો તમે,
ફેરી લાવો રે, હેડો હું કપડી ગયો. અલ્યા વિરાજી, મારે એટલું ગજુ છે ને તમે
હેડો. કેટલું પી જાય દારૂ જોજો તો.
એડુજી, આ તો તમે હોય હું દારૂડિયાને લાવો ને વાટીને વસીને આવું રહો, લાવું જ ના હોય તો.
અલ્યા ભુરાજી, લાવવા પડે આપણા મહેલા નાસી.
એટલે મહેલા ના હોય ગમે એના હોય છે, આ જો કભો તૂટી ગયો લાવતા લાવતા. એટલે
આ તો પેલા કેટલા પૈસા વાંધા હતા, આ તો હવે ઠોન ઠોન પીન દારૂ પડ્યા રે ચોય ચોય.
એ તો અમે જે દારૂડિયા દારૂ પીવે ને એને કશું રહે જ ના, રહી જ જાય છે.
લા ગેડુજી,
એટલે
હા,
લા બધે શું કટિંગ મોડ્યા તમે?
આમ શિવાજી ઉતરે ને હજી મહિનાની વાર છે ને તરત કેમ લૂંટવા આયા રહો?
લે છોકરા ઓહડો હોય લાયો તો.
તમે લ્યા લૂંટવા જ નતા ગયા ને પતંગ?
લે હું આવડો મોટો મોણો લૂંટવા જો પતંગ.
તમે લાગતું નહીં તમારા છોકરાને પતંગ લઈ આવતા હોય એમ.
હા,
એટલે હું તો લઈ આલું, પણ તમે ચાલ ને દારૂ પીવા મજા બધા ભેગા.
ચો દારૂ?
એટલે દારૂ નહીં પીતા પડ્યા હતા સર બિરાજી પેલા વાડી હતી લઈને આવે છે.
હા,
આવું કરાતું હશે? પડ્યું રખાય એકળવા અહીંયા શોખ પડ્યું.
શું
એટલે આ તો ગેડુજી કે હેડો લ્યો રે આપડા મેલા નાખી નખ હું લાવું જ ના આમ તો.
એટલે દારૂડિયે ના લવરો, અહીંયા પડ્યો રે ને તાર ખબર પડે ટાજ ન
ટાઢનો મોણા અહીંયા પડ્યો પડ્યો મરી જાય.
હા
મરી જતા.
તમામ તો કદું મોણસે છે જ ને શિવાજી.
એટલે આ શું પીન શું લેવા પીવી આપી કીધું કે પીવો?
અને શિવાજી તમે એ ઘણી પંચાયત ના કરો.
એટલે શિવાજી ફી
તમે ઉતરેના દાડે ફૂલ પીન પડ્યા હોય છે સરડામ, અને તમે હોડો લઈને ઉડતા હોય છે અને તમારા છોકરા ઝેડા લઈને ઉડતા હોય ગામમાં.
એટલે હું તો એક જ દાડો પીવું ઉતરે ઉપર ચોક પી જુ, નકે હું મોહન ગોળ કાયમી વાડેમ નહીં પડ્યો હતો.
તો બસ મોટી મોટી ફાડવા ના હું.
એટલે પીવો
અને જરડા લઈને તો તમે ચિયા ગામ મને ઉડતા
એટલે અમે ના આવડે, અમે તો આવડો થપ્પો લાવે પતંગનો.
એ તો પુરાજી
લાય.
હજી તો એ દોઢ મહિનાની વાર છે, નકા હાલથી લાવી નાખો હમણે.
જેવો એક બીજો છે ને
એટલે મરસું મેઠું બીજે ગોતતા હોય છે ને.
એટલે ગેડુજી ઠેલી ચો મિલી તમે?
પેલી પૂંછડા મુવન ચાર ના ઉપાડીને આવો છો,
લે ઠેલી યાદ કરીને ના લાવવી પડે,
કેટલો વજન છે એનો
કેપ તો પડી ગયો રસી.
તારી. અને ઠીલીની વાત કરી છે તાવા મોસો હવે ઉભો હું પકડી લો.
તમે કપડી રાખજો, નોખો એ મોતા નોખો.
ના ના, ભય પડી જો મારી ફાળી ભય પડતું કરાય
એટલે બસ
તો ઊંઝાવો હવે કેરી. હેડો આપણે થોડો
દોડો આપણે ઘરે.
તારી હા માથું દુખે છે એવું. ઓ બા આ લે બલડા ચમ આવા દુખે છે? કાલ તો લાગે ચિયાક ને બરાબર નો માર્યો છે પીન. આ આ એ કોળા માથું દુખે છે ને કોળા શરીર દુખે છે. વળી પીવા જવું પડશે. હાય લ્યા તારી ફોન જોઈ ગયો. આ ચિયાક ને બરાબર નો ઝાપટ્યો છે કાલે એવું લાગે છે. વાટે હેડ્યો આવતો તો એટલા સુધી ખબર છે, પણ એનાથી આગળ શું શું કોઈ યાદ નહીં. ક્યારે કોણ લઈને આવ્યો જોવા જવા દે. પેલો ફોન અહીંયા પડ્યો છે કે નહીં? હાય લ્યા પગમાં ચમ આટલું દુખે છે? પીવરાય જ ના, એક દાડો પીવો ને કાયમી ના ડખા.
વિરાજી કેમ ટેસણે થઈ ગયા છો?
એટલે આ શિવાજી કાલે વધારે પી ગયો તો કે એવું લાગે છે ચિયાક ને બરાબર નો પાટવો આવ્યો છે મેં.
હા, કે તમે માર્યો છે કે તમે માર ખાઈને આયા છો?
એટલે મો મારકું શિવાજી?
એટલે પેલું યાદ કરો, તમને મેલવા કોણ આવ્યો તો?
શિવાજી પીધેલો વધારે હતો, કોઈ ખબર જ નહીં શિવર કોણ મેલવા આવ્યું તું.
ગેડુજી ને ભૂરોજી હાથ મેલવા તમને.
હે ખબર જ નહીં કોઈ તાર.
તારે
પણ તો મેં અહીંયા માર્યા હશે કોઈ?
મારા ને તમને મોરે મોરો કર્યો છે અહીંયા ને.
હે
તારે હું તાચી રહ્યો તો તમને તો ચેવા પાટવાયા હતા તો મેં મેલાયા હતા તોય.
આ અલ્યા મેં કીધું બરડા છે માવા દુખે છે.
ઓણી તો ઢૂંચ્યા હતા ને, ઓલું પોઠું આવું જાડું લઈને કોણ ચાર પોસ ભર્યા હતા.
હા અને મને વળી એવું કે મો કોકને મારીને આવ્યો છું. લ્યા
તમે મારી રહ્યા કોકને નશામ ને નશામ મારી ખો છો, આમ વળી ડાકુ બનો.
લ્યા આજ ભુરિયાઈના બરડા હાથા ના રાખું હું શિવાજી.
એટલે વિરાજી મેં કીધું તું અહીંયા કે એટલે મારો મત આપણા મહેલાનો માણસ છે, આવી રીતે કીધું ના મારાય. ઠે રોડેથી મોડી ઠે ઘરે સુધી પોઠાવતા પોઠાવતા તમને લાયા છે. અને તો શું કે ખબર મરી જાય તમારે શું કે એટલે ઘરના માણસ ના મરી જાય એવું કેવરાય, આ તો આપણો ભાઈ કેવરાય તોય કીધું.
મેલવા આયા તો મોહણમ સો હતા, મેલવા ના આયા તો સાલો જ મને. પણ શિવાજી મારા બરડા દુખે છે તારમાં શું વાત કરું તમને.
અને તારો ફોન ચઈ ગયો?
અને હજુ આ ફોન ની વાત રહી, ફોન તો શિખર ચો પડી ગયો છે એ જ ખબર નહીં.
મેં કીધું તમે ઉપર ખીજામાં ફોન રાખતા કે કે ફોન કેમ નહીં દેખાતો?
ફોને લગભગ અહીંયા જ પડ્યો, હું અત્યારે લેવા જ હેડ્યો હતો.
એટલે વિરાજી ફોન ને પૈસા નિરાજ ચોરી ગયા છે. તમને મેલવા હતા હીરા કાઢી જ જાય કે.
શિવાજી હવે ફોન જોવા નહીં જાઓ અને જો મારો ફોન ને પૈસા હીરા કાઢી ગયા છે ને તો તમે યાદ રાખજો, મોયા વિરાજી છું, મારો ફોન ને પૈસા હીરા રાશી ને કે આ દુનિયાને બે બેન ઉતરા જોજો વારું.
એટલે મોસા ઉપર હાથ મત નાખો, મોસો તો ઉંદરડો નહીં હોય.
એટલે શિવાજી વટ ભલે હાથ મેલો છું મુસા ઉપર, એમ તમે હશો થોડા મથી વાત ઉડાડી નાખો છો.
ચે ઉડાડી તાર મોસું ઉંદરડો જેવી છે, અમે તમે વાત કરો ચેવી એકલા માર ખાઈ ના હજી તો કુકુ ઓહો ઓમ કરી રહ્યા.
એટલે શિવાજી તો નશા માર્યો મને, ન કે મને મારા ઉપર કોઈ હાથ ઉપાડી ગયા?
શું આજુબાજુ પેલા દવાખાને જઈને દવા કરાવો.
પેલા દવા નહીં કરાવી, હવે પેલા ઇન્જન પાસે જાવ છે, ફોન ને પૈસા લઈને તમને બતાવું, પછી કહેજો વાર તમે કે મુસા માથે હાથ ચમ મેલ્યો તો.
હવે જો જો ના કે બધું વેસી મારશે ફોન તો.
હારો હું પછી ભેગો છું.
હારું આજ બરાબર હળી સોંપી વીરિયા, તું આજ ઇંજન ચેવા મારે મારે તને જોવો છે. રાતુજી, એ રાતુજી, એટલે વિરોજી રહ્યા ગેડુજી નું ભુરાજી મારવા જઈ રરા છે.
શું હતું? ઈસુ લ્યા મારવા દાદા છે.
એટલે કાલ વિરોજી દારૂ પીને રોડે પડ્યા છે કે ઓલા બે જણા કોક માર્યા છે વિરાજી.
ઓય
એટલે ઝઘડો કરે મોટા પાયે એમ છે, આજ તો ઋષિ બળીને હેજા કે આજ તો ફોડો ફોડી નાખો એમ કેતા હતા.
અલ્યા તારી આ ગેડુજી અને ભુરાજી બે જણા તો કજી ઝઘડો કરેવા નહીં, નક્કી સો ટકા મારા ભાઈબંધ વીરીએ ઘણું પીજ્યો છે કે આ જો મેં જેવો અહીંયા ગમાઈ રહ્યો ઝઘડો કરતો ફરે છે, મન જવા જતી પણ કોડીઓ નહીં લીધા, કદાચ છે વીરિયાના હાથમાં આવશે ને તો ચિયાકનો પોડો કાપી નાખશે, એના કરતા મેલવા છે ને મન જવા દે. લેવડા શિવાજી તમે એ
રાધુજી મને ઝઘડાથી બીક લાગે, હું ઝઘડાથી શેટો રહું છું હો, હું નહીં આવું હવે.
પણ તમને છે ને બીક લાગે મને અરે
મને ઝઘડા નહીં વાલા, હું હેજો આ હેજો.
તમે તારો અમે નહીં આવો કજીએ જો.
રામને સમરી લે, પ્રભુને ભજી લે, કોઈ જાણે કલકી મેરે રામ ખબર નહીં પલકી, હે મૂરખ વાત કરે કલકી. ભાઈ ભતરીજા તારા કુટુંબ કબીલા. આવડી કેનો ફોન આવ્યો? હેલો, હા હા હાય હાય. ભુરાજી તો હાવ ગરીબ ગાય જેવા છે અને વિરાજી તો દારૂડિયો છે જ. હારું હેડો, હું આવું. હા,
શું હતું કાકા?
અને આ વિરાજી પેલા ભુરાજી મારવા જ્યાં છે. કાંઈ કોક દારૂ પીને પડ્યા છે કે હજી કોક માથા ખુરશી કરી છે
વીરાકો કાલ પેલે દારૂ પીને પડ્યા હતા.
હજી?
શિવાજી મારી કોક ઠેલી લઈ જાશે, ઠેલી પર ઉછળ્યા નહીં, આ બસ કોક ગોતતા હતા અહીંયા.
હા, અલ્યા તો ભુરાજી પાસે શું કોમ મારવા જોય? જો શિવાજી મારવા મારે જવું પડશે, પેલા ગરીબ નું બાપડા મારા ખવડાવશે.
આ મારો બનાસકોઠો આ.